છેલ્લા કેટલાક દિવસોમાં સુરત સહિત દરિયાના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ચરસ અને ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે, જેને લઈને હાલ દરિયાકાંઠાના વિસ્તારમાં તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આ ઉપરાંત શહેરમાંથી પણ સમયાંતરે પોલીસ દ્વારા ડ્રગ્સનું વેચાણ કરતા અને ડ્રગ્સની ખેપ મારતા શખ્સોને પણ પકડી પાડવામાં આવે છે. ત્યારે આ ડ્રગ્સના દૂષણને રવાડે ચડેલા લોકોને જાગૃત કરવા માટે આજે આમ આદમી પાર્ટી દ્વારા જાગૃત અભિયાન ચલાવવામાં આવ્યું હતું. તેમજ એક દિવસીય પ્રતિક ધરણા યોજવામાં આવ્યા હતા. સુરતના પુણાગામ વિસ્તાર ખાતે આવેલા કારગિલ ચોકમાં આમ આદમી પાર્ટી દ્વારા એક દિવસીય ધરણા અને જનજાગૃતિનું આંદોલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગુજરાત અને શહેરમાં ઘણા સમયથી ડ્રગ્સનું દૂષણ ખૂબ જ વધતું જાય છે, જે આપણી આવનારી પેઢીને દારૂ પછી હવે ડ્રગ્સ નવી બરબાદી તરફ લઈ જઈ રહ્યો છે. ઘણા પરિવારો આ ડ્રગ્સના કારણે બરબાદ થઈ રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી સુરત દ્વારા ડ્રગ્સથી થતા નુકસાન બાબતે જનજાગૃતિ માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પુણાગામ વિસ્તારમાં રહેતા પ્રમુખો અને સોસાયટીના રહીશો ઉપરાંત વડીલો, આગેવાનો અને સ્થાનિક સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા હતા.
હું રાકેશ શિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. છેલ્લા ઘણા વખતથી આપણે સમાચાર પત્રોમાં, ટીવી માધ્યમોમાં જોઈએ છીએ કે ડ્રગ્સને લઈને ખૂબ સમાચારો આવે છે. આજે ગુજરાતનો એક એક નાગરિક, એક એક વડીલ આ બાબતે ચિંતિત છે કે ગુજરાતનું યુવાધન ક્યાંક આ દિશામાં જઈ અને પોતાની જાતને બરબાદ ન કરી નાખે. ત્યારે પ્રજાના પ્રશ્નોને સતત વાચા આપતી એવી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તરીકે અમે નક્કી કર્યું કે આ મુદ્દાને આપણે એના યોગ્ય અંજામ સુધી પહોંચાડવો છે, જેની શરૂઆત અમે આજે આ ધર્મયુદ્ધ, ડ્રગ્સ નામના રાક્ષસના વિરુદ્ધના એક ધર્મયુદ્ધની શરૂઆત આજે અમે કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં આંદોલનને વિશાળ સ્વરૂપ આપીને ગુજરાતના ખૂણે ખૂણે આંદોલનને લઈ જઈશું, જેથી કરીને ગાંધી સરદારનું આ પવિત્ર ગુજરાત છે એ ડ્રગ્સના ખપ્પરમાં હોમાઈ ન જાય. એના ભાગરૂપે આમ આદમી પાર્ટીનું તમામ સંગઠન, પ્રદેશ સંગઠન, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે અહીંયા એકઠા થયા છીએ. એક દિવસના પ્રતિક ધરણા છે. રક્ષાબંધનની ઉજવણી પણ અમે અહીંયા કરીશું. રક્ષાબંધનનો મુદ્દો પણ આજ રહેશે અને સાથે સાથે આખા દિવસ દરમિયાન વિવિધ જનજાગૃતિના કાર્યક્રમો પણ કરીશું. તો આ મુદ્દે ગુજરાતના નાગરિકોને પણ અપીલ છે કે એક થઈને અવાજ ઉઠાવીએ, જેથી કરીને આ ડ્રગ્સના રાક્ષસને આપણે હરાવી શકીએ. જો આ ડ્રગ્સને હરાવીશું નહીં તો આ ડ્રગ્સ આપણને હરાવી દેશે.